રક્ષાબંધન મહિમા અને ભાઈ-બહેનની પ્રેમભરી પ્રાર્થના. જય રક્ષાબંધન! જય એ નાતાની ભૂમિકા જે લોહીથી નહીં, પ્રેમથી બંધાય છે. જય એ પાવન તહેવાર જ્યાં એક નાની રેશમી દોરી ભાઈ બહેન વચ્ચેના અજોડ પ્રેમનું પવિત્ર બાંધણ બની જાય છે. આ છે શ્રાવણ પૂનમ, રક્ષાબંધનનું પાવન પર્વ. એવો દિવસ જ્યાં બહેન ભાઈના હાથ પર રાખડી બાંધી રક્ષાનું વચન આપે છે અને ભાઈ આ વચન રાખવા જી ભરીને તત્પર રહે છે. રક્ષાબંધનનો મહિમા. રક્ષાબંધન એ માત્ર એક રાખડીનો તહેવાર નથી. આ એ સાંસ્કૃતિક પરંપરા છે જ્યાં સ્ત્રીના ભલેપણું અને રક્ષણનું વચન પૂરું પાડવામાં આવે છે. આ દિવસ પર બહેન ભાઈના દીર્ઘાયુષ્ય, સફળતા અને સુખ માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પોતાના જીવનભર બહેનના રક્ષણ અને સહારો રહેવાના સંકલ્પથી વચન આપે છે. અંગ્રેજીમાં જે સિબલિંગ બોન્ડ કહેવાય છે, એનો સૌથી ખરો અર્થ રક્ષાબંધન જ છે. બહેન ભાઈ માટે શું પ્રાર્થના કરે છે? રાખડી બાંધતી વખતે બહેન શાંતિ ભરેલા શબ્દોમાં કહે છે, હે મારા ભાઈ, તું હંમેશા મજામાં રહે. તારો વ્યવસાય, તારો ઘર, તારી જાત બધું સદાય આગળ વધતું રહે. તારે કદી કોઈની નજર ના લાગે, તને કદી દુઃખ ના આવે. મારી તારા માટે આજની દુઆ એ છે કે તું હંમેશા મને ભૂલ્યા વગર યાદ રાખે અને મારું રક્ષણ હંમેશા કરે. ભાઈ બહેન માટે શું પ્રાર્થના કરે છે? રાખડી બંધાવ્યા પછી ભાઈ શ્રદ્ધાભર્યા મનથી બોલે છે, હે મારી વહાલી બહેન, તું મારી જિંદગીનો અતૂટ ભાગ છે. હું તારા દરેક સપનાને સાકાર થવા દેવા તત્પર છું. તું સદાય ખુશ રહેજે. તારી પર કદી દુઃખની છાયા ન પડે. તારો પતિ, સાસરું તને પ્રેમ આપે. તારી આંખમાંથી એક ટીપું આંસુ પણ ન વહે. મારી પાસે જે છે તું એમાં હંમેશા ભાગીદાર છે. તારી રક્ષા માટે હું કદી પાછળ ન હટું. તું મારી ગર્વ છે. રાખડી બાંધવાની વિધિ ટૂંકમાં. એક, બહેન ભાઈના હાથ પર ચાંદલો કરે. બે, રાખડી બાંધે અને મીઠું ખવડાવે. ત્રણ, ભાઈ બહેનને ભેટ આપે. ચાર, બંને મંદિર જાય કે માતાજીને નમન કરે અને પછી સાથે જમવાનો પ્રસંગ હોય. અંતે બંનેનું અંતર્મન એવું જ કહે છે, પ્રેમની ડોરે બાંધ્યો છે તને, તું હઈશ તો હું સંપૂર્ણ છું. તું ખુશ રહેજે, એ છે મારી સાચી રાખડી. અંતે બંને સાથે પ્રાર્થના કરે છે, હે ઈશ્વર, આ રક્ષાબંધનના પાવન દિવસે હું એ જ માંગુ છું કે આ ભાઈ બહેનનો અદ્વિતીય સંબંધ જીવનભર અખંડ રહે. આ પ્રેમ, આ વિશ્વાસ, આ ડોર કદી તૂટે નહીં. જય રક્ષાબંધન, જય ભાઈ બહેનના પવિત્ર પ્રેમ. જય છે રેશમની દોરી જે જીવનભર જોડાયેલ રહે.